અને સિઝન ટુને આપ સૌનો ખૂબ જ પ્રેમ મળ્યો. માં છ ગીતો છે અને એવરી ફ્રાઈડે, આવતીકાલથી શરૂ થાય છે, એકવીસ માર્ચથી એવરી ફ્રાઈડે એક નવું ગીત રિલીઝ થશે.
હોસ્પિટલ બારે.
વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું, અને Shankar Mahadevan જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે, એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, પ્રથમ પહેલા સમરીએ ગણેશ દુંદાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો.
મેડમ, વારસોમાં શું કન્ટેન્ટ રહેશે આપણા Gujarati વારસોનું અને કેવી રીતે તમે એનું પ્રેઝન્ટેશન કરશો ઇન ફ્યુચર અને પ્રેઝન્ટમાં?
થોડું લાઉડલી બોલજો.
જે રીતે આપણે સિઝન વન અને સિઝન ટુ જે રીતે આપણે Gujarati ફોક મ્યુઝિકને આની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે. So yes.